નમસ્કાર, હું કરિશ્મા માની INCREDIBLE NEWSમાં સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું.
ભવ્યત ભવ્ય તિરંગા યાત્રાનું રેલીનું આજે આયોજન કરવામાં આવ્યું છે. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં આખા દેશની અંદર જ્યારે હર ઘર તિરંગા અભિયાન ચાલી રહ્યું છે, જેના અંતર્ગત કચ્છ જિલ્લાની અંદર પણ ઘર ઘર તિરંગો ફરકાવીએ, શહેરોની અંદર જ્યારે આ પ્રકારની તિરંગા રેલીઓનું આયોજન થઈ રહ્યું છે. ગાંધીધામ શહેરની અંદર પણ ધારાસભ્ય શ્રી માલતીબેન મહેશ્વરી, સૌ અધિકારી મિત્રો, પોલીસના સૌ અધિકારી મિત્રો, અમારા ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો, ચૂંટાયેલા સૌ પ્રતિનિધિઓ, સૌ સંસ્થાઓ અને વાલા વિદ્યાર્થીઓ હજારોની સંખ્યામાં આજે અહીં ઉપસ્થિત રહી કરીને જે પ્રકારે ભવ્ય તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, બધાને હૃદયપૂર્વકની શુભકામના, શુભેચ્છા પાઠવું છું. તિરંગો આપણી આન, બાન અને શાન છે. તિરંગાનો સ્થાન આપણા હૃદયમાં અનેરું છે અને આજે દેશભક્તિનો માહોલ દરેક નાગરિકમાં બની રહે જેના માટે આવા ભવ્ય દેશભક્તિના આવા કાર્યક્રમો, આવા આયોજન થતા હોય ત્યારે ગાંધીધામ શહેરના સૌ નાગરિકો આ ભવ્ય તિરંગા યાત્રામાં જ્યારે જોડાણા છે ત્યારે એમને ખૂબ ખૂબ હૃદયપૂર્વકની હું શુભકામના અને શુભેચ્છા પાઠવું છું.
આજે ગાંધીધામ મધ્યે સમગ્ર સમાજ, સંસ્થા, શાળાઓ, દરેક નગરજનો, દરેક દેશપ્રેમીઓ સાથે જોડાઈને ભવ્યથી ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન થયું. 15મી ઓગસ્ટના જ્યારે આપણે દેશને આઝાદી મળી અને આઝાદીના પર્વની દર વર્ષે આપણે જ્યારે ઉજવણી કરતા હોઈએ છીએ, એના ભાગરૂપે આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં આપણે જાણીએ છીએ કે જ્યારથી એ વડાપ્રધાન બન્યા ત્યારથી કઈ રીતે દરેક ભારતજનમાં દેશભક્તિ જાગે, દરેક લોકોમાં દેશ પ્રેમ જાગે, એ માટે સતત ને સતત તિરંગા માટે, આપણા દેશ પ્રેમ માટે કાર્ય કરતા રહે છે. એ અનુસંધાને છેલ્લે 2022થી હર ઘર તિરંગા અને દરેક શહેરમાં, દરેક ગામમાં ભવ્યથી ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન થાય એ દિશામાં પ્રધાનમંત્રી શ્રીના નેતૃત્વમાં યોજાઈ રહી છે. એ અનુસંધાને આજે ગાંધીધામ શહેર મધ્યે પણ આદરણીય વિનોદભાઈ ચાવડાજી, આપણે લોકસભાના સાંસદ, એમના અધ્યક્ષ સ્થાને સુંદર મજાનું ભવ્યથી ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન થયું. હું દરેક નગરજનોનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું, જેઓ આજે ઉત્સાહ અને ઉમંગ સાથે દેશભક્તિના આ કાર્યક્રમમાં સૌ સાથે જોડાયા અને સમગ્ર ગાંધીધામ આજે દેશભક્તમય બન્યું. એ માટે દરેકને હું શુભકામનાઓ પાઠવું છું, અભિનંદન પાઠવું છું અને દરેકનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
15મી ઓગસ્ટ સ્વતંત્ર દિવસની ઉજવણીના ભાગરૂપે દેશમાં દરેક જગ્યાએ જ્યારે ઉજવણી થઈ રહી છે, ત્યારે તેની ઉજવણીના ભાગરૂપે તારીખ 9થી જ ઉજવણીઓ ચાલુ કરવામાં આવી છે, જે અંતર્ગત ગાંધીધામ મધ્યે આજે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આપણા સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા સાહેબ, એમએલએ શ્રી માલતીબેન મહેશ્વરીજી તથા અન્ય સૌ મહાનુભાવોની હાજરીમાં ગાંધીધામની બજારમાં તિરંગા યાત્રાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. તે માટે અને હું દેશવાસીઓને અને ગાંધીધામવાસીઓને તેના માટે ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
तिरंगा हर घर तिरंगा, ಇಂಟಿಂಟ ಜೆಂಡ ಮನೆ ಮನೆಗೂ ತ್ರಿವರ್ಣ.
இல்லமெங்கும் வண்ணக்கொடி வீடுகள் தோறும்
हर घर तिरंगा।
India, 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 India.
केसरिया रंग है क्या?
ये रंग मेरी शक्ति का है, ये रंग मेरी ताकत का है, ये रंग देश के माथे पे सजा।
श्वेत है क्या रंग सत्य का?
ये श्वेत रंग शांति का है, ये श्वेत रंग एके का है, ये रंग देश के दिल में है बसा। रंग हरा तो खुशहाली का है, ये धर्म चक्र विकास का। इन्हीं उसूलों से है ये बना तिरंगा हमारा।
तिरंगा प्यारा।
घरे घरे तिरंगा, सब घरे तिरंगा, घेर घेर तिरंगो, প্রতি ঘরে পতাকা, ঘর ঘরে তিরঙ্গা, হর ঘরে তিরঙ্গা, ঘর ঘর তিরঙ্গা, হর ঘর তিরঙ্গা, ঘর ঘর।